ધ્રાંગધ્રા તાલુકાના એક ગામમાં છેડતીનો ભોગ બનેલી મહિલાને અરજી પાછી ખેંચવા ધમકી મળી. સરપંચ અને વાડીના માલિકે મહિલાને ફરિયાદ પાછી ખેંચવાનું દબાણ કરતા ખળભળાટ. ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારના એક ગામમાં ખેતમજૂરી કામ કરતી મહિલા સાથે ગામના જ બે શખ્સો દ્વારા અગાઉ છેડતી કરી વીભત્સ માંગ કરી હતી. જ્યારે મહિલા દ્વારા છેડતી કર્યા હોવાની બાબતની લઈને ધ્રાંગધ્રા તાલુકા પોલીસને લેખિત ફરિયાદ આપ્યાના બે દિવસ છતાં પણ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા ફરીથી તાલુકા પોલીસને દસ ફેબ્રુઆરીના રોજ લેખિત ફરિયાદ આપવામાં આવી હતી. બાદમાં મહિલા દ્વારા ફરીથી ફરિયાદ આપ્યાની જાણ થતાની સાથે જ ગામના સરપંચ સહિતના મહિલા જે વાડીએ ખેતમજૂરી કરતી હતી તે વાડીના માલિક સહિતનાઓ દ્વારા ધમકી આપી મહિલાને પોતાની લેખિત ફરિયાદ પરત ખેંચવાનું દબાણ કર્યું હતું, જેને લઈને મહિલા ડરી જતા અંતે પોલીસ સમક્ષ ફરિયાદ નહીં કરવા જણાવ્યું હતું. આ કિસ્સો માત્ર એકલી મહિલાને ન્યાય મળ્યો કે ન મળ્યો તે બાબતનો નથી, પરંતુ એક સરપંચ તરીકે જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવ્યા બાદ પોતાના સત્તાનો દુરુપયોગ કરી છેડતી જેવી ગંભીર ઘટનાને પ્રોત્સાહન આપવા માટે મહિલા પાસે ફરિયાદ પરત લેવડાવી સમાજમાં મહિલાના સ્થાનને વધુ શરમજનક બને તે માટેનો પ્રયાસ છે. ત્યારે હાલ તો પરપ્રાંતીય મહિલા દ્વારા અન્ય સ્થળે રહેતા પોતાના પરિવાર તેઓની પાસે આવ્યા બાદ જ આગળનું પગલું ભરવા વિચારશે તેવું જણાવ્યું હતું.